જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો એ વિડીયોમાં તમે જે યુવરાજ મહિન્દ્રા યુવરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મીની ટ્રેક્ટર, આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા સૌથી પહેલાં મળતા રહે. બે હજાર ને ત્રેવીસના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળે છે. આ ટ્રેક્ટર સાથે આખો સેટ વેચવાનો છે. ટ્રેક્ટર સાથે ત્રણ ઓજાર સાથે આપવાના છે, દાંતી, રાબ અને ટ્રેલર. ત્રિવેણી કંપનીનું ટ્રેલર છે. આ ત્રણેય ઓજાર સાથે જ આપવાના છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. ટ્રેક્ટર વિશે આખો સેટ વેચવાનો છે, ટ્રેક્ટર સાથે આ ઓજાર સાથે જ આપવાના છે. ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર આપી દેવાનું છે અને આખો સેટ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર જોવા મળે છે. કંપની કલરમાં ટ્રેક્ટર છે. ટાયર કન્ડિશન સારી, engine powerful, gear hydraulic complete છે. ખેતીના તમે ઓજાર જોઈ રહ્યા છો, દાંતી રાપ પણ નવા છે, તેમજ ટ્રોલી પણ નવી છે, ટ્રેલર નવું. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, છેલ્લું ટ્રેક્ટર છે. તેમજ તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, ટ્રેક્ટર છે, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહન વેચવાના છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવા. આ વોટ્સએપ નંબર ઉપર આપણે વિડીયો બનાવી આપીશું. આપણે વિડીયો બનાવવાના કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમે જ્યાં મહિન્દ્રા યુવરાજ જોઈ રહ્યા છો, બે હજાર ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના કિંમત વિશેની વાત કરી દો, આખા સેટ વિશેની કિંમત, તો કિંમત ત્રણ લાખ પચીસ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર હજી થોડો ઘણો થઈ જશે. આ ટ્રેક્ટર અને આખો સેટ તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર આખા સેટ સાથે ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટરના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ તે આ ટ્રેક્ટરના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ જોવા જવું હોય, મુલાકાત લેવા, તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારા ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે આ ભાઈને ફોન કરીને કિંમતમાં પણ હજી થોડો ઘણો ફેરફાર કરી આપશે અને કિંમત ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ ભાઈને ફોન કરીને ફૂલ જવાબદારી સાથે આ મહિન્દ્રા યુવરાજ મીની ટ્રેક્ટર વેચવાનું છે.